રાજકોટના ક્રાંતિ માનવ ટ્રસ્ટ દ્વારા આજે ઉપલાકાંઠે આવેલ પટેલવાડીમાં ગરીબ વર્ગોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું. અહેવાલ સંજય પોપટ.
સંજય હિરાણી, શ્રી ક્રાંતિ માનવ સેવા ટ્રસ્ટ પ્રમુખ. ક્રાંતિ માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા 17 વર્ષથી ઉપલાકાંઠા વિસ્તારમાં છેવાડાના ગરીબ અને જરૂરિયાતમંદ માણસોની સેવા કરી રહ્યું છે. સાર્વજનિક દવાખાનું, સાર્વજનિક પેટમાં એમ્બ્યુલન્સ સેવા, ગરીબોને ફ્રી સેવા, અંતિમવાહિની ફ્રી સેવા, આવા અનેક વાહનો દ્વારા છેવાડાના માનવી, ગરીબ વર્ગના જરૂરિયાતમંદ માણસો માટે આ સંસ્થાના સભ્યો અને વિસ્તારના દાતા, વિસ્તારના અગ્રણીઓ અમારા સાથને સહકારથી આ સંસ્થા સેવા કરી રહી છે. દર વર્ષે ગરીબ પરિવારોને 4.5 કિલોથી 5 કિલો વજનની અનાજની કીટ અમે વિતરણ કરતા હોઈએ. દર વર્ષની જેમ આ વર્ષે 1000 પરિવારોને, વિસ્તારના દરેક જરૂરિયાતમંદ માણસોને અમારી સંસ્થાના સભ્યો, મહિલા મોરચાના બહેનો દ્વારા ઘરે ઘરે જઈને ટોકન વિતરણ કરીને, ટોકન વિતરણનો હેતુ અમારો એક જ કે જરૂરિયાતવાળો વ્યક્તિ રહી ન જવો જોઈએ અને યોગ્ય જગ્યાએ અમારું આ રાશન, દાતાએ આપેલું દાન યોગ્ય જગ્યાએ પહોંચે. એ હેતુથી શ્રી ક્રાંતિ માનવ સેવા ટ્રસ્ટ વ્યવસ્થા અને સંકલન કરી આ વિસ્તારના અગ્રણીઓને સાથે રાખીને, સમસ્ત લેવા પટેલ સમાજના પ્રમુખ મારી બાજુમાં બેઠા છે, અમારા મુરબ્બી એસ આર પટેલ, આ સંસ્થા માટે કોઈ પણ ચાર્જ, નિઃશુલ્ક ચાર્જ લીધા વગર આ સંસ્થાના વાડી અમને આપી સમાજના સંગઠનના સાથ અને સહકારથી. એવી રીતે આ કાર્યમાં આ વિસ્તારમાં અનેક લોકો જોડાયેલા છે, અનેક સંસ્થાના સભ્યો જોડાયેલા છે. ક્રાંતિ માનવ સેવા ટ્રસ્ટ ઉદ્ભવ શ્રી નવદુર્ગા ગરબી મંડળ. 20 વર્ષ, 22 વર્ષ પહેલાં અમે ગરબીની શરૂઆત કરી. આ ગરબીમાંથી, નાના સંગઠનમાંથી 1000, 1000, 1000 મોટા સભ્યો અને 5000 મહિલા સંગઠનના મેમ્બર બહેનો દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિ ઉપલાકાંઠે 10 જરૂરિયાતમંદ વિસ્તારમાં છેવાડાના લોકો સુધી અમે કરી રહ્યા છીએ. એના ભાગરૂપે અમારી સંસ્થાની સેવા, સાર્વજનિક દવાખાનું, 20 રૂપિયામાં દવા, 20 રૂપિયામાં પાટો. આપના માધ્યમથી, પત્રકારો ન્યૂઝના માધ્યમથી લોકો સુધી માહિતી પહોંચે છે. અનેક લોકો દવાખાને, 80 ફૂટના રોડ ઉપર અમારું દવાખાનું કાર્યરત છે, લોકો લાભ લે છે.